સીધા પગે ચાલી ના શકે એવી વ્યવસ્થા કરનાર Vadodara શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Vadodara માં ગણપતિની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવાની ઘટના સામે આવી હતી. જો કે આ કેસમાં પોલીસ છે તે આરોપીઓને વીણી વીણીને શોધી રહી છે. આ કેસમાં કુલ દસ આરોપીઓની અત્યાર સુધી ધરપકડ કરવામાં આવી છે. તેવામાં આ બનાવને લઈને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે શ્રીજી પ્રત્યેની આસ્થાને ખલેલ પહોંચાડનારાને પોલીસે સીધા પગે ચાલી ન શકે તેવા હાલ કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Vadodaraમાં ગણેશ ઉત્સવ દરમિયાન ગણપતિની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા હતા, જેને લઈને મામલો ગરમાયો હતો. પાણીગેટ વિસ્તારમાં પચીસ ઓગસ્ટે ગણપતિની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા અને આ ઘટના સોશિયલ મીડિયામાં રોબ જમાવતી માફિયા ગેંગની સંડોવણી હોવાનું સામે આવ્યું હતું. જોકે આ ઘટનામાં માફિયા ગેંગનું પૂર્વ આયોજિત કાવતરું હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું હતું અને આ સમગ્ર ઘટનાના માસ્ટરમાઇન્ડ અને માફિયા ગેંગના એડમિન જુનેદ સિંધી સહિત ત્રણ આરોપીઓને પોલીસે તાજેતરમાં ધરપકડ કરી હતી અને દોરડા બાંધીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપીનું જ્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું ત્યારે આરોપીઓએ કરેલા કૃત્યને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, તો બીજી તરફ Vadodara પોલીસ જિંદાબાદના નારા પણ લાગ્યા હતા. તેવામાં આજે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviનું નિવેદન પણ સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે, શ્રીજી પ્રત્યેની આસ્થાને ખલેલ પહોંચાડનારા આરોપીઓને પોલીસે વીણી વીણીને શોધ્યા છે અને ચાલી ન શકે તેવા હાલ કર્યા છે. શું કહી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi, તેમને સાંભળીએ.
કેટલાક મુઠ્ઠીભર તત્વોને મોકો મળી ગયો.
ગણપતિજીની આસ્થા અને ગણપતિજીના આ સ્થાપના એ પોલીસ માટે સૌથી મોટી વ્યવસ્થાઓ જોડેના આ દસ દિવસના કાર્યક્રમ હોય છે. ગણપતિજીની આસ્થા પર ખલેલ પહોંચાડનાર એક બી વ્યક્તિને Vadodara પોલીસે છોડી નથી. શોધી શોધીને સીધા પગે ચાલી ના શકે એવી વ્યવસ્થા કરનાર Vadodara શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે Vadodara શહેરમાં વિવિધ ganpati પંડાલોમાં જઈને ગણપતિજીની પૂજા અર્ચના માટે ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખશ્રી અને ધારાસભ્યશ્રીઓ સાથે મળીને ગણપતિજીની પૂજા કરવાનો આજે અવસર પ્રાપ્ત થશે. આજે Vadodara શહેરમાં કરીબન વીસેક જગ્યા ઉપર વિસ્તારના અલગ અલગ નાગરિકોને મળવાનું અને સાથે સાથે ગણપતિજીની પૂજા અર્ચના અને આસ્થાનો આજે મને અવસર પ્રાપ્ત થવાનો છે. ખાસ કરીને વડોદરાના દ્રશ્ય મેં જે સોશિયલ મીડિયા અને ટીવી ચેનલોમાં જોયા કે ગણપતિજીની પૂજા આસ્થા જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિના દર્શન બી લોકોને કરવાનો અવસર વડોદરાના વિવિધ મંડળોમાં પ્રાપ્ત થઈ રહ્યો છે. ભારતીય સેનાના એ જવાનોને ગણપતિજીની પૂજા જોડે જોડે આ શહેરના નાગરિકો અભિનંદન આપી રહ્યા છે. સાથે સાથે સ્વદેશી અપનાવો એ થીમ પર બી અનેક જગ્યાઓ પર ગણપતિજીના પંડલો સજાવવામાં આવ્યા છે. આ ખૂબ અદ્ભુત પ્રયાસો છે. આ પંડાલોને હું અભિનંદન આપું છું. આ બધા જ મંડળના સભ્યોને હું ખાસ કરીને એટલા માટે અભિનંદન આપું છું કે સ્વદેશી અપનાવોની થીમના માધ્યમથી આવનારા દિવસોમાં આપ કલ્પના કરો, નવરાત્રી, દિવાળી જેવા તહેવારોમાં મધ્યમ નાના વેપારીઓને ખૂબ મોટો ફાયદો આ અનેક અભિયાનો થકી થતો હોય છે. એટલે ગણપતિજીની પૂજા અર્ચના જોડે જોડે આસ્થાની જોડે જોડે દેશની સેનાની શક્તિના દર્શન બી વડોદરામાં થઈ રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન.
ગૃહમંત્રી Harsh Sanghvi વડોદરાની મુલાકાતે આવ્યા હતા ત્યારે ગણેશજીના આ ઉત્સવમાં વિવિધ પંડાલોની મુલાકાત લીધી હતી. તેઓએ વડોદરામાં ગણેશજીની પ્રતિમા પર ઈંડા ફેંકવા બાબતે નિવેદન આપ્યું અને કહ્યું કે શ્રીજી પ્રત્યેની આસ્થાને ખલેલ પહોંચાડનારને છોડવામાં આવ્યા નથી. ઈંડા ફેંકનારાઓને પોલીસે સીધા પગે ચાલી ન શકે તેવા હાલ કર્યા છે. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં આવેલા મદાર માર્કેટ પાસે થયેલા આ કૃત્ય ઉપર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ઈંડા ફેંકનારાઓને સીધા દોર કરવા બદલ Vadodara પોલીસને અભિનંદન આપું છું. શ્રીજી પ્રત્યેની આસ્થાને ખલેલ પહોંચાડનારાઓને છોડવામાં નથી આવ્યા. Vadodara પોલીસે શોધી શોધીને આરોપીને પકડ્યા છે અને ઈંડા ફેંકનારાઓને પોલીસ સીધા પગે ચાલી ન શકે તેવા હાલ કર્યા છે. આમ ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાની ઘટનામાં પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું. Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.